નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathwa, i am pote vlogsમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે હાથણી માતા વોટરફોલ ધોધ મોજ કરવા માટે, બરાબર. તો તમે સામે જોઈ શકો છો જે પાણી છે તે કેટલું વિશાળકાય વહીને આવી રહ્યું છે. અહીંથી એને ડાયરેક્ટ જે હાથણી માતાનો ધોધ છે તે આગળ નીચે પડે છે ડુંગરમ થઈને, ને આજુબાજુનો જે પહાડી વિસ્તાર છે એ પણ તમે જોઈ શકો છો, પહાડો મોટા મોટા ને એકદમ જોરદાર નજારો જોવા મળે છે, બરાબર. તો તમે આવી શકો છો હાથણી માતાએ એન્જોય કરવા માટે. તો હવે જઈ રહ્યા છે આપણે સામે ગુફાની અંદર દાદાનું મંદિર આવેલું છે તેના દર્શન કરવા માટે. તો વિડીયો સાથે બન્યા રહેજો. અને ત્યાર પછી જઈ રહ્યા છીએ આપણે નીચે. તો મિત્રો જ્યારે તમે અહીંયા આવો છો ત્યારે તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે અહીં પડી જવાય છે એવું છે, એટલા માટે સેવાળ પણ જામ થઈ ગયો છે, બરાબર. તો હવે આપણે ધીરે ધીરે આ તરફ જઈ રહ્યા છે, કેટલું પાણી પડે છે તે જોવા માટે, બરાબર. તો વિડીયો સાથે બન્યા રહેજો. આ મારા બ્રો છે, સાથે લઈને આવ્યો છે તે, ને આ બાજુ પાણી પડી રહ્યું છે. તો મિત્રો સામે છે દાદાનું મંદિર, ગુફાની અંદર મંદિર આવેલું છે. ને હવે થોડા તમે આગળ આવશો એટલે આ રીતના ઝરણા વહેતા તમને નજરે પડે છે, બરાબર. તો હવે તમને નીચેથી બતાવું, તમે જોઈ શકો છો ભાઈ આ રીતના વહે છે, બરાબર. અને હવે જઈ રહ્યા છે આપણે નીચેની તરફ. તમે ચારે બાજુનો એકદમ જોરદાર વ્યૂ પણ જોઈ શકો છો. ને સામે તમે જ્યારે હાથણી માતા વોટરફોલ આવશો એટલે તમને વિશાળકાય પહાડી જોવા મળશે, બરાબર. ને આ રીતના ઝરણા પણ વહી રહ્યા છે, આ બાજુ ઓછા વહી રહ્યા છે, સામેનું જે આવે છે ને તે આગળ વધારે વહી રહ્યા છે. ને આની જે ગુફા છે તેની અંદર મંદિર આવેલું છે દાદાનું, બરાબર. હું તમને બતાવવા જઈ રહ્યો છું, તો વિડીયોના માધ્યમથી તમે દર્શન પણ કરી શકો, બરાબર. તો આ છે અંદર મંદિર. હવે આપણે અંદર જઈ રહ્યા છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે એક દાદાનું મંદિર. તો તમે જ્યારે હાથણી માતા વોટરફોલ આવશો એટલે તમને આ રીતનું મંદિર જોવા મળશે, બરાબર. તો દર્શન પણ તમે કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને આ બાજુ ગુફા છે, ઠેઠ નીચે જતું રહે એ રીતનું જે વોટરફોલ ધોધ પડે છે ને તે જગ્યા પર અંદર પણ મંદિર આવેલું છે. હવે તમે નીચે પણ બતાવી રહ્યો છું. રક્ષા કરે, જય બજરંગબલી. આ રીતની કાર ગુફા જેવું આવેલું છે. એ તમને હું અંદર નહીં જોઈએ કારણ કે ચામાચીડિયાનો અવાજ આવે છે ને એટલા માટે, બરાબર. આ રીતનું છે નીચે આવેલી છે ગુફા જેવી. તો જ્યારે તમે હાથણી માતા વોટરફોલ આવશે એટલે ગુફાની અંદર મંદિર આવેલું છે, આ બાજુ દાદાની પ્રતિમા છે, તેની એક્ઝેક્ટ સામે નીચે ધોધ વહી રહ્યો છે. તો હું થોડું આગળ નહીં જાઉં કારણ કે ચામાચીડિયા છે ને એટલા માટે, બરાબર. તો આ રીતની ગુફા આવેલી છે.
તો મિત્રો હવે આપણે ઉપરથી નજારો જોઈને આવી ગયા છે, દાદાના દર્શન કરીને હવે જઈ રહ્યા છે આપણે નીચે, બરાબર નીચેની તરફ. તો આપણે સામેની તરફ ઉપરથી આપણે ત્યાં જયેલા, બરાબર? તમે ઝૂમ કરીને બતાવી રહ્યો છું ત્યાં આગળ, ત્યાં તમને આપણે જઈને આવ્યા દાદાનું મંદિર છે ને ત્યાં, ને હવે જઈ રહ્યા છે આપણે નીચે. તો વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો જ્યારે તમે નીચે આવશો ને તો આ રીતનો તમને નજારો જોવા મળશે. તો હવે જઈ રહ્યા છે આપણે નીચે, જે જગ્યા પર ધોધ વધારે પડે છે ને તે જગ્યા પર, બરાબર. તો ધીરે ધીરે આપણે ચાલતા જઈ રહ્યા છે હાથણી માતા વોટરફોલ, બરાબર. તો વિડીયો સાથે બન્યા રહેજો. તે જે લોકો છે તે પણ મોજ કરી કરીને આવી રહ્યા છે, બરાબર. તો નીચેનો નજારો કંઈક આ રીતનો જોવા મળે છે. અહીં ઉભા રહો ભાઈ,
હું ના બરોબર ભાઈ. હા, અમે ચાલ ઉપર કે.
સુમિત ત્યાં ઉભા રહો. રાજ હા આગળ ઉભા રહો. મન ધર, મન ધર સુમિત. લાઈક શેર સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જવાનો વિડીયો જોવા મળશે, બરાબર.